જો હળગાવાનું લેતા આવો કોક.
એ તો લાવ બસ.
સુખી રહો.
કેમ કે સુખી રહો?
તમને પગે પડ્યા કે?
એ તો બાકી જ લેતો હતો, સુખી રહો.
ના ના, બાકી હું ઘરથી લઈને આવ્યો છું. ચોથી તમે લો.
એટલે પણ મારે બીડી હલકા જોઈશે.
પણ ઘરથી લઈને આવ્યો, ચોથી આલું હું માચીસ?
આ તું ઘેરથી લેતો બીજી.
ના રે ના, ના રે ના, ઘરથી લઈને આવ્યો હું.
એટલે ના,
પણ ઘરથી લઈને આવ્યો છું, પણ ચોથી માચીસ આલું?
મારે જુએ બીડી હલકાવા. અને તું ઘેર જતો રે જા.
તો તમારે બીડી પીવી તો તમારી લાવો માચીસ. ઓય, શું લેવા આવ્યા માચીસ લેવા?
મારે થઈ રહી હતી માકરમાં થઈ રહી.
હા, તો કચરું લઈ આવો જો.
એટલે કચરું મારે જવાનું, તાર જવાનું.
તો શું થઈ ગયું? આ ફોગટનું તાપવાનું તમારે?
તું લેતો જા, લેતો.
હું લઈને આવું તો હળગાવું, તમે તાપો એવું થોડી ચાલે. જો લઈ આવો જો.
પણ તું ઘેરે પાછ એકલો થઈ જાય કે મેલો નહીં આવું બધાને? હું
એ તો હું જતો રહીશ.
એકલો જતો રે.
હવ, જતો રહીશ હું તો.
અને એ તો તમે અમે અમારી જવાની તો એકલા ફરે, તમે ફરી નાખો. હવે તમે ઘરથી 8 વાગે બહાર નીકળો ને તો બે ઘેર પાછા વળો.
એવું છે એમ?
હા, એટલે અમે તો હા જેણા હતા ને ત્યાં આખા ગામમાં એકલા ફરતા, રાતના 12 ને 1-1 વાગે ઘેર આવતા.
અને તમે જીગર વાળા. એવું એમ? સારું સારું, જોઉં હું જીગર તમારી.
જીગર છે, હાલે એવી ને એવી જીગર છે.
એવું એમ?
હવ હોમાં હુંહરા ગામમાં પડો અમે રાતના અડધી રાતે.
સારું સારું, હું જોઉં. હુહરા હુહરા, હા, હું જોઉં હમણાં હુહરા જેવા પડો તમે.
હવ તારે પૂછ ગમે ને ગામમાં કે ડોમરા એટલે કોણ છે.
એવું એમ?
હા, અડધી રાતે ફોન આવે તો આમ ડોમરે હેડે તરત, કોઈથી ના બીયાય.
હે, સારું સારું, હમણાં હું જોઉં.
હા,
એટલી ઘડા કચરું લઈ આવો જો.
એટલે કચરું એટલે મારે જવાનું તાર જવાનું ગમે ઠાપ દાડી હોય થાપ.
તમારે જ જવાનું કચરો લેવા. જો, આ મફતનું નહીં તાપવાનું. જો લઈ આવો, લઈ આવો જો.
દે મારા હાટીને કચરો નોચો, તાર હાટીને લેતા જા તું.
એટલે આ શું કર્યું?
હવે નોસો મારા હાટીને.
આ કચરો હતો?
હા તો શું હતું?
આ કચરો ના કહેવાય. આ બે તગડા નાખ્યા છે, એના કરતા મેણિયા એવું લાવો જો.
લે બસ હવે રાજે
થોડું વધારે લાવો. લઈ આવો જો.
નેકળ ઘેર નેકળ જા.
અરે લઈ આવો જો.
અહીં તો હું જતો રહું પછી.
પણ તાપણી તો મેં કરી હે.
એટલે તે હો કરી, પણ મારે તો આપવું છે કે તું નેકળ ઘેર જા, ઘેર જા.
ના રે ના, આ તાપણી મેં જ કરી હે.
આયા છે તો લપકા કરે બહુ નાના મોઢે. આજકાલના છોકરા નાના મોટાનું માપ જ રાખે એમ નહીં કોઈ. અને સીધા અહીંયા માવતરે જેવા સંસ્કાર આલ્યા છે. ઘેર પહોંચ્યો કે ન પહોંચ્યો? પહોંચ્યો છે મારે શું.
ડોમરાજી
હવે આવવાના તમે હવે
આયા અંદર.
કોઈક લઈને આપો તો હેધણા બીજો.
એદણા ડોશી લેવા જ નહીં હાલતા કે
તે ડોસી જ ના લઈ યાર, પણ ચોક બીજે જ લાવવા પડે તમારે.
અમે ચા ક્ષેત્રમાં જતા જ લઈને આવો.
હા,
કોકનો હારો વાસ જ ના બળો.
સારું જ વાસો છે ને, તાર ખોટું કર્યું અમે.
ઓય, સારું કરી તાપણી કરીને બેઠા તમે હો.
હવે તમારે
પાણી બીજું લાવ્યું કે નહીં? તાપણી કરે એવું, આ પાણી પીએ એવું.
અમે તો હવે પાણી લાવ્યું છે ને હોય કે નાસ્તો લાવીને બે ચાર જણા બીજા બોલાવો ને જમણવાર રાખવું પડે તમે કહેતા તો હોય.
હા, રાખો બરો. અમે ચા રાખે તમારા છોકરા વખતે.
જુઓ કે ભાઈ આ તાપા આવે છે, હેતરે લાવે ને કે પાણી લાવ્યું.
તો પાણી પીવા જોવે કે?
હવે તમારે જોતું છે.
તો પીવા જ જોવે કે પાણી પાણી?
પાણી પાણી હોય, પાણી જુએ ને પીવા.
તમારે તો વાત એવી જ હોય, બીજી ચા હોય વાતો?
લાવવું થોડું.
હે?
હા, ઉયન બેને જલસા છે, જો ખાલી.
ના, એવી વાતો નહીં કરવાની.
બેસો ઘડીક,
આવો આવો રા કરશનજી, કડવાજી,
તો બેહું છે.
બેહો ઘડીક બેહો.
બેહો બેહો. ડોશી ઘરે ગાડી મેલે છે.
ના ના, ગાડી કોઈ મેલ્યા નહીં. કોણ ગાડી હમણાં તો
તમને નહીં, તમને નહીં કહેતો
અલા, પણ હારા ચમ આમ કરે છે?
ના બેહડા ના પાડશે.
લ્યા.
હેડ પર આમી
આવો આવો આવો, હમણાં આવો.
ધોવાડો આવે મને.
ઓમ આવા તો ઓમ જોઈશે, ઓમ આવા તો ઓમ જોઈશે.
તમે હમણાં આવો રા, તમારી કાપવાની મજા આવે.
કોઈ કાપી નહીં અમાર તો.
થોડું રેડું તું કોણે આમાં
આપણે શું લ્યા રેડવું પડે?
થોડું વધારે હળગે હાર્યું.
નહીં બેહવા દેવા.
ના ના, વધારે હળગે હાર્યું.
હવે તમે હળગાબા આયા છો ભાઈ કન હવે.
હા, હળગાઈને તો
ઓએ
ના ના, આગ હારી લાગે.
તઈ બે જણા બેઠા હતો. હળગાઈને કોણ બેઠું હે?
તમે બે.
તમાર ઘરે લાગે છે ડોશી, એટલી ડોશી ઘરે રે
શની
અરે, અમાર ઘરે તો હવે.
તો પૂછો ડોમરાજી.
પેલો છૂટું તપેલું કેમ છોડી તમને કાલ હવારના?
હા,
ચારી અલા એ કરશી
તો ચાનો ચા મેળવવાનું કહેતા હતા, છૂટું તપેલું આવ્યું આને તો.
અલા, એ તો કોક પડ્યું તું કે તપેલામાં એટલે.
અને હું આના ભેગો રહું છું એનું શું તો?
કોક નતું પડ્યું, તમને પડ્યું તું.
અરે, મન તો કોઈ ના પડે.
હા, તમને પડ્યું, કોક પડ્યું કે
અરે, તમને ખબર નહીં, હું તો મારા ડોશીને તો વગી.
શું
આ તો બનાવનો બંકો છે, બંકો.
બંકો હું
બનાહના બંકો નહીં.
તો
આઈને પૂછો શું છે ઈ રે?
આ ઘર આગળ હું નીકળ્યો હતો ને, મને કે ચા પીવા આવું છે. મેં ના પાડે, મને હરપડો લઈ ગયો. મેં તોય ના પાડે, મને લઈને જો કેમ.
કોથળા બોથળા નહીં પડે ને આળો બીજો એ
પછી ડોસીને કીધું કે ચા મેલજે અને છૂટી તાહળી સોરી કે આ તાળી તાળી એ મને લેવાય ઊભો ના રહ્યો યાર.
હા, શું કહો?
તો મને લેવાય ના ઊભા રહ્યો. હું પછી મોઢું હંતાડીને બહાર નીકળ્યો.
એ કરશનજી, શું વાત કરે હે રે?
અલા, આ તો ખાલી ફેંકી છે યાર.
એટલે હા, તમે તો
હું ફેંકું નતા લઈ જા તમે.
લઈ ગયો તો પણ એવું ચોય થયું તું.
આબરૂના ધજાગરા કરાયા લ્યો.
એવું જ થયું ને તારે.
કોઈ ફેંકતા નહીં.
તારના હાથ દેખાણા પાછું
આ કડા પેલા શું નામ ડોમરાજી હા શું બોલે હેરે, જૂઠું
હા
તારે.
નહીં બોલતા. એક દાડો મેં ભાળ્યા હતા, શેરીમાં દોડતા હતા, હાવણી લઈને ડોસી ચેડે ને હીરા મોરે.
અને આ ઉયની વાત કરો કે તાર બીજી?
તમારી વાત કરું રો.
પીવા જાવું થોડું.
ના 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 લે.
થેલી બીજી પડી નહીં, શિયાળો છે પાછું.
અરે, શિયાળામાં આવું ના કરે, પીવાતું છે.
થોડું થોડું પાણી ખબર ના પડે ના, આ ખબર ના પડે આ તો ઘેર કાંઈ ડોસી મન મારે પાછું.
ના ના, ગતું નહીં. અરે, ખાઈને આવ્યો અમે. ના હોય.
માથે ના જબર મારે.
અને મારે તો ધોતી બાળ્યું.
હા હા, શું આ તો કરો ગુણ ગુણ બે જણા થઈ
એ તો ફરવા જવાની વાતો કરે. તમે જો ફરવા મૂકીને નીકળો કે હવે.
ઓમ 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 ફરવાનું આવે.
તો અમને કો અમે આવે.
ઓમ
ના ના, ઓમ ઓમ એટલે દુબઈ હમો.
દુબઈ હોમાં તમે કોઈ જવાબ નહીં અને તમે જવાબમાં હો વાડિયામાં આજુ.
ના ના
આ પીવાની વાત નહીં કરતા, દારૂ
ઓય
ના ના,
ના ના ના, અમે નહીં પીતા, બંધ કર્યું.
પીવાની તો
પાછા તમારે કે ફરવા જવાનું
હું ચો પીવું?
હવે પાછું
દુબઈ. ઓમ દુબઈ આવે નહીં, થમ્સઅપ વાળું હોય, પેલું થમ્સઅપ વાળું આવે ને થેરીમાં આવે, મેણિયાની મેણિયાની થેરીમાં આવે ને આપણી પોટલી અહીં દુબઈ.
ના ના, ઓમ ઓમ દુબઈ. હા, યો યો દુબઈ. હા, ના ના, હા, ના ના.
અલ્યા ડોમરાજી 6 મહિના થઈ ગયા છોડે, હવે સુધરો. અને કોકને અલા કરશનજી તમે તો
મોચી દાડ પીવું હું.
ચમ ચિદાડે પીવું હો?
હું ચો પીવું?
પીવો હો તમે, એ ખબર સોન સોન પીવો હો.
અને કડવાજી તમે રાતના કોઈક બીઓ છે એ વાત હોભળી મેં
આવું કોણ કહેતું તમને?
તો હું ઘણા એમ કહે છે કડવાજી કે રાતના ઘરની બહાર નથી નીકળતા. મેં તો આ તો ભાડે છે પાછું.
ના ના, એ તો વાતો તો કરે છે, હમણાં બિયા વાતું હશે આપણે.
હે ડોમરાજી, એ દાડે તમને ડોસી ચમ વેલણ લઈને ચીડી પડી હતી?
હા, તમે ચો હતા?
એટલે હું બહાર જ ઊભો તો.
કોઈ ખબર ના પડે ને. હાય મારો જીગરી આયો.
હા, જીવનજી આયા.
હા,
પોટલી આયા, પોટલી આયા.
આયા એમ
ચો પોટલી શું હોય?
તો પોટલી જ છે ને તારે.
ના ના, હવે તો સુધરી ગયા.
ચો પીવું છું, બંધ થઈ ગયું.
કોણ સુધર્યું છે?
તો હાલ હાલ
અમે નહીં પીતા કે બે માંથી, હવે તો બંધ કર્યું અમે.
ના ના, હવે તો વાત હોભળી સુધરી ગયા હે.
કોઈ પીતો નહીં હું.
આ ડોમરાજીની વાત હાચી છે, 6 મહિનાથી બંધ છે, પણ વાયન તો બંધ કાયમ હોય નહીં.
સુધરી ગયા છે,
હા, પણ બંધ કરી નાખ્યું હોય.
બંધ કરી નાખી છે હવે. ખોદને થોડો થાક હોય કે.
હવે પી જાય પણ બંધ કર્યું. મારે શું કેવું કેજે હવે.
હાલ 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 પૂરતા ઘડીક બંધ ને ચાલુ.
હા, હમણાં ઘડીક બેઠા એટલે ઘડીક બંધ, અને હમણાં અહીંથી ઉઠીને હેડે એટલે સારું. હવ
હે કડવાજી પીને આવ્યા શું?
હા
કેમ
ના ના,
કોઈ દાડો ભાળ્યા?
ઓખો બંધ બંધ, ઓખો બંધ બંધ રહે નહીં.
કોઈ દાડો ભાળ્યા? આ ધુમાડો આવે હોય.
એ નહીં પીતા? તમે તો પીવો ને એટલે તમને બધા દારૂડિયા લાગે છે.
ઓય
આ તો ઉડી હેડ્યા.
જીગરી હાર છે બેવાનું માપા એ તાપા ના બે હવે.
મેં શું કીધું, મેં બધું સેટિંગ કરી નાખ્યું છે, આગળ કરી બધું.
ચોક
હું નીકળું, તમે આવો. હો, કોઈ કહેતા નહીં, આને ખબર ના પડે.
મને તો ધૂળી ખબર નહીં પડે.
લે અરે મારે હવે થાક લાગ્યો છે, આખો દિવસ કોમ કર્યું છે ને, હું નીકળું તાર. તમે બેહો હવે.
લ્યો, અમે આ એટલે હેડ્યા પર લ્યો હેરે.
ના ના, મારે હવાના પર કોમ હોય છે, ખેતરનું કામ કેટલું
કે હવે
બે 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 કે બે રામ રામ.
પડ્યું હોય. ના ના, આ બધું ઓજમી નાખું,
આટલી ઘડા બેઠા હતા રે હોય
ચમ ચમ અમે બેઠા હો, ઈર્ખા થાય તમને?
તમે બેહવાના છે ને. ઈર્ખા થાય હગાવી મેં બેઠા તમે બધા એકલા.
તો એમ સોખી સોખું ના પાડી દો કે મત બેહો હોય.
અને હભળો, ઘરે જઈને હુઈ જાજો બરાબર પાછા.
હા તમે તો સુઈ જ જાઓ ને તારે, તમે થોડા હવાના કામ કરાવવા કોઈ આવવાના છે.
હોય
હા જો હેડો.
હોય, કરસનજી જેવું નહીં ને તમારે ડોશી
હા ના ના, એ તો બધા નહીં હોય, મારે એકલા ચો છે.
અલા તમે વાત લઈ મને એક વાત યાદ આવી રહી.
શેની
મને તો કપડે ધોવા આલેલું છે.
ચારે
હા, હવે બે કઈ એક કાલનો દાડી છે, કાલે જ મેં ભાડે મને તો
શું કાલનો દાડો તમે શીખર શું બોલો? તમે બોલવાનું ભન હોતું નહીં
તે ભારે એટલે મન.
કાલે જ ભાડે કપડે ધોશે, કપડે ધોવા આલે તમે તો.
આ વગણ કીધે શું બોલે યાર?
ના ના, એટલે
તો શું વગર ભીધે ભીધેલા જ હોય તમે તો.
તો પછી
અને જીવણજી હોય ને તમે કહો ડોશીએ કે લુગડો ધોવા હાલે બરાબર, અને એક દાડો અમે ભાળ્યા તો શેરીમાં ડોશી હામેણી લઈને ચેડે અને ડોહો ચેડે, ડોહો મોરે, તો શું જોત કરી ચમ ચમ ના મોઢું કરે રે બા,
બોલો. હા હા, ના હોય કરશું દીધી
અલાય હું નહીં હોય
શરમાતા હતા હોય એમ. એ તમે જ હતા. આપણા ગામમાં પીળી પાકડી કોણ હે?
અરે એકલા
તો પછી બીજું કોણ હોય?
આટલું ડૂસી ડૂસી આટલી બી હોય રે.
એટલે તમને તો કોઈ ડોશી બીવરાવતી જ નહીં હોય ને તમારે તો.
દીવાય જ છે ને. તમારે હવે રહેવા દો, કીધા જેવું નથી.
અમારે ટાઈગર બેઠા હવે ડોસી તો બોલે ખરી. હું ડોલા કાઢું ને ડોલા તો સાઈડમાં બેસી ગયા સાઈડમાં.
હા, શેના ડોલા?
એ
ડોળા કો ડોળા.
આ ડોલા
હા, એ ડોળા ચારે ખબર હે?
હે ભલાજી,
હભળો, એ ડોળા ચાર ખબર હે? હાદા હોય ને એટલે બીજા ચીડ તો ડોશી તમને ઝાપોટે હે,
કોઈ ઝાપટે ના.
એને ખબર હોતી નહીં પાછી.
કોઈ ખબર હોતી નહીં એને.
તોય
આ સાઈડે બંકો આવતો ને સાઈડમાં ખસી જાય, આમ આમ સાઈડમાં જતો રહે.
હોય એટલે એ તો ભીધેલા હોય એટલે ખબર છે કે માથાકૂટ કરશે એટલે સાઈડમાં થઈ જ જવાના હોય ને.
આપણા આગળ ના બોલે કોઈ.
ઈ દાડે પિંચો પડ્યા તા ખબર હે?
હા
એટલે મારી વાત હોભળો પેલા. અરે બહાર નીકળી એટલે વાઘ અને ઘરમાં તો એટલે માઈક આંગલી વેળા કરી.
હોય
હારે આ તો બહાર આયા એટલે એમ કરી છે હાલ.
હોય, હા,
આ તો ચમનો વાઘ છે, વાઘ જ રહેવાનો હે. કોઈ દાડા બિલાડી બિલાડી કોઈ બન્યું જ નથી અત્યાર સુધી.
એ એટલે તમે કાકણના જ વાગશો જીવણજી.
ઓવે
ના આપણે.
એમ નહીં, હાલ તમે બેઠા છો ને એટલે હાલ તમે વાઘ જેવા જ દેખો છો, અને પછી બીજા ચેડે હવે એને કીધું ને, શું કીધું તમે? મને તો આવડતું નહીં બળવી. હા, એ માઈક આંગળી જેવું કરો તમે તો.
માઈક આંગલી.
હાલા મને કમાય કાંગડી પણ ડોસી એક દાડે જાડુ કાઢવા મિલે હતા કાઢવાજી મેં ભાડે હેન
અમન ચારે ચમ એવું હે કડવાજી તમારે?
આ તો રળા.
હે
શું આજો આ મોઢું ફેરે, આ મોઢું ફેરમાં આજો
ના અરે, આ તો મેં
હે
તો કોઈ કાપીને મેં દેખ્યો દારૂ કદી જૂઠું બોલે?
એની વાત કાપી એટલે મારી વાતો કાપી હવે.
અત્યારે તો પીધેલ નહીં તમે,
આ મારે ઉડાડો
હે મેં દિવસે પરમ દાડે દેખ્યા હોય ને તો
અત્યારે તો પીધેલ નહીં એવું એમ?
આ તો ખાલી વાતો કરી હો, તમે ના હોભળતા.
હે કડવાજી, આ વાત કરી હાસી જ નહીં.
હા,
હે હે ગોમના બીજા હોભળશે ને તો આબરૂના ધજાગરા કરી નાખશે. શું આવી વાતો રાખો તમે યાર? ડોશી જોડે તમે આવું બધું માનો કહો,
પણ હરા શિખર ચાર ભાળી જાય મને ખબર નહીં. અને પણ હરેકના ઘરમાં થોડા ઘણો હેડતું જ હોય.
આવું બધું મત રાખો. અમારે એનું ઈ જ છે, આ તો કહેવાય નહીં, બંધ મુઠ્ઠી લાખ નહીં.
એના એ તો બધે લાખ નહીં એમ.
હા એમ રાખો.
અલા આ તો ધુવાડો કરે છે,
એ તો હવે તો ધુમાડા જ આવશે બધે.
હાડો લઈને ના આવો. હા
મને જવા દો હવે. હવે હળગાતા નહીં
તો હેડે લે.
જવા દો એટલે ભાઈ, ખોટું
આવડતું મને લોકો યાર.
જાડ જાડ એટલે વગર પીધે
મગજ ખાય હે, મગજ ખાય હે,
હે
પીધેલા છીએ.
માથું ચડાવે હે.
ના ના, તમે જો, અમન તો તાપવા દ્યો ઘડીક. ટાઢી આવે હોય તો.
તાપો તો
શું કહો કરશનજી, બીજું વાવેતરમાં કેવું કર્યું છે?
વાવેતરમાં તો હાલ તો બટાકા વાયા છે,
એમ કેટલા વાયા
2 વીઘા જેવો વાયા છે.
કડવાજી? તમે કોઈક રાજગરો વાયા, એમાં કેવો થયો રાજગરો?
રાજગરો વાયો હે પણ ધુમાડો આવેરો છે.
ધુમાડો ઓલે ખાતો ખાતો આવે રહ્યો હમણાં નહીં?
ધુવાડો ઓમ જાય રહ્યો છે ને હું ઓમ ફરીને ઓમ આવું રહ્યો.
રાજગરો ઘઉં ને વાયુ
હવે વાયા એમ એ સારું કર્યું પણ
વાય જોઈ ખાવાય ના જોઈ
હવે ભાવે કેટલા હે? હું તો
હા, અરે બે જણા કેમ નાહી ગયા?
બે જણા પીવા નહીં ગયા.
મને ડાઉટ તો પડ્યો એવો.
હે
પીવાની ને આપણી વાઈન બેઠા ને એટલે એને ગમતું જ નહીં રહ્યું એટલે
ના ના, પા એટલે કડવાજી એને જોવે હે બાહુ આજે. હોવે હોવે.
એમ.
આ ડોમરાજી તો ઠીક છે, નહીં જોતું, પણ પેલા રે કે જીવણજી એને જોવે હે.
હા હા,
વાતનું તમને ખબર હે?
સો જે આપણે છે
ના તો હું એ જઉં.
તો તમે જાઓ, તમે જણા શું કરશે, આપણે શું કરશે તારે?
તમે તાપો,
આપણે હેડ
એટલે હળદાર
તમે તાપો, તમે ચાલો રાતે 12 વાગે સુધી જાઓ, થાકતા જ છો નહીં
અમે બે તાપીને શું કરે?
આ તો પણ વાલે તો ડોશી બોલતી છે તેમાં હેડા
કોઈથી.
ઓય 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 ઓય, સાચી વાત છે.
છે.
તમારે જેવું નહીં અમારે.
જીવનજી શીખર કેટલા હટાવ્યો તો સારું હતું. પેલા કડવા દે ને ભલાજી હેડવા જ નહીં દે હટ હવે. અચ્છા, ભલે બધું આ તો કોક હશે મનારું બીજું. હું તો સમચાર બિયાણો પર કેટલે રાહ જીવનજી એક તો.
હવે તો ડોમરો એકલો વળી જતો ના રહે કેમ તો આવ્યો તો હશે કે ચઈ ગયો છે, દેખાતો નહીં રસ્તામાં છે કે ચઈ ગયો છે ઘર.
અલા મને વાટી ના જોઈ અને એકલા પર ડબ થઈ આયા રે પીન ના જોઈ પડે છે એમ તો વાટે જોતો નહીં, ડબ થઈ ગયો શું? આ કપડા જો વાટ તો એ ઉભો થા, ઉભો. ડોમરા ડોમરા, એ અલા ઉભો થા કે ઉભો? અલા ઉભો થા ડોમરા, એ ડોમરા ઉભો નહીં થતો ગતિ. જડમન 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 જડમન.
બટાકામાં તો કેવું ખબર હે, જો હમું આવ્યું તો આવ્યું, નકર પછી પાડે આપણે એવું સમજવાનું.
એટલે આ બિયર નાય માથે પડે પછી શું કરવાના તો?
એટલે એ શું છે?
આ ચમ આવી રીતે આયા લે?
આ પીન આવે તેમ આમ કરે હાર્યું.
પી ગયું છે.
હે હે હે
શું છે પણ? ભાઈ હું નહીં બે હોય કણ.
આ પીન આવે તેમ એમ કરે, પીન આવે.
શું કરે લે?
શું કરે હે? હે શું? હા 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 હા. હે પણ મોઢેથી ફાટકે આમ હા હા કરે, પેલા બોલ.
શું થયું?
ચાલ ઓમ કરી લે.
ભૂંડ ભૂંડ આવ્યું,
પોણી આવ્યું? ભૂ ભૂ કરે રે.
અરે કાઢો ડોમરા, ભૂત ભૂત ભૂત
હે
ભૂત આવ્યું.
ભૂત
અલ્યા ભૂત ના હોય.
ભૂત છે, ભૂત ભાને ભૂત ભૂત ભૂત
અલ્યા કડવાજી આ ટાઈમે ભૂત હોય યાર?
આ હમી હોત છે હજુ.
એ ભૂત છે. પેલો ડોમરા ઇન્ડીને પડે હે. હેડે
એટલે આ હીરે પીન પડ્યો હશે તો
નહીં પીધો કોઈ, નહીં નથી પીધો કોઈ, મન ના ખબર મને
થઈ ગયો હશે હવે, વાત સાચી છે. મને તો તમારો વિશ્વાસ નહીં આવતો.
અલા કૂતરું બૂતરું ચીડી પડ્યું છે, પડ્યા
જાજો,
નહીં ભૂત છે.
હશે.
અલા ભલાજી ભલાજી ભૂત છે.
મને વિશ્વાસ નહીં આવતો.
આમાં અરે અરે ભૂત છે.
અલ્યા ભૂત ના હોય હવે, આવા કળયુગમાં ભૂત હોય
તો પછી આવા ટાઈમમાં એ
અમે નથી પીધું.
તો પછી?
મારી વાત ભલા, અમે વાતો કરીને પીવા સારું જતા હતા, પણ હું જ્યો જ નહીં એટલે પી ક્યાંથી પીધું છે એને દારૂ
અલ્યા ભૂત આવા ટોણે હોય?
ના વાત રડો.
છે. અને બે ભોન પડે તમે હેડો ખરી અંકા હેડો હેડો હેડો
લડા કરશનજી
ના ના, તમે બે બે જણા જતા હો,
હેડો હેડો
જમ
મારે ઘરે જાવ, થોડું કોમ હે.
આ એ બી જાય લ્યો.
હેડો
બીવી ગયા છો?
ના ના, મારે થોડું કોમ છે.
હેડો હેડો ના હેડો તો એ ભૂત પેલું ડોમરો જ બે ભોન પડે.
અરે ઘરે જ.
હેડો
લા હેડો,
આવી આવી બે જણા આવી.
કોને જવાય દો, પેલી ડોશીએ મારી નાખશે હમણાં. જવાય દે ને.
અલા ના ના, એવું નહીં.
ભૂતથી તો નહીં બિયાતા હોય પણ ડોશીથી બિયાતા હશે.
આ ડોશી થી બીવો તમે.
ના ના, એવું નહીં.
હોય તો આવું પડે ને. અરે હેડો,
અરે રાતનો ઉજાગરો છે કે ઊંઘવું છે, મને તો ઊંઘ આવે.
પૂજા કરો નહીં, અમને ખબર હે. જો તમે તારે ડોશી પેલા શું કહેવાય
આ માય ગાંગલી.
તમે તમે જો બે જણા જો.
એ હા હમણાં હમણાં
પણ છૂટો વેલણ આવતા ઈ છૂટો વેલણ.
અરે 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 કડવા જેવું હોય છે.
અરે આ હોય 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 આ પડે જો.
મકા દોડ દોડ કરો છો હમણાં.
હવે ઓ ડોમરાજી, ડોમરાજી,
ઉભું કરો ડમરાજી.
પીધો તો નહીં ડોમરાજી એમાં. હા ના નહીં પીધો, ના દારૂ નહીં પીધો.
જો પીધો પીધો છે જો તો પછી લે ઉભો થા ઉભો થા.
એ ડોમરાજી, ડોમરાજી,
પેલા સકર બકર નહીં આયા હોન?
એ ડોમરાજી,
સકર બકર તો નહીં આયેલા? સકર બકર
ઓ ફોન બીજી હે કે નહીં? ઓય આગળ શું હે રસ્તામાં?
બધા
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તુ લોક ઉજાગર, જય
આ ભગત થઈ ગયા લ્યો.
ભગત થઈ ગયા શું?
હનુમાન દાદા હનુમાન દાદા હનુમાન દાદા હનુમાન, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તુ લોક ઉજાગર, જય
એ હનુમાન દાદા તો છે જ. અત્યારે હનુમાન દાદા હોય ને તો જ આપણે છો.
શું થયું?
પણ બસ બસ.
હનુમાન જ્ઞાન,
અરે શું છે?
દેખે ભૂત આવી, દેખો, ભૂત ડરે છે.
લા ભૂત નહીં હોય કણ
જય હનુમાન જ્ઞાન
આ જે ભૂત
ચોકણ ભૂત છે.
ગુણ સાગર, જય
છે તાર ભાઈબંધ છે
હે?
હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તુ લોક ઉજાગર, જય હનુમાન જ્ઞાન.
દારૂડિયા.
અલ્યા તારે વાયન શું હે શિખર? અલે હો સોડો મત તમે લાગે.
ઓસમાં આવે
આયો ભન. શું હતું?
આવે ને ઓસમાં જો
ભૂત
ક્યાં આવ્યું તું?
ચોય ચોક ભૂત હોય.
ભૂત હતું.
ના આવે હોય કણ ભૂત.
તે પી નહીં ગયા વધારે?
છે ભૂત. મેં ભાળ્યું છે ને,
પી ગયા છે હરાય.
અલા ના હોય.
છે મેં ભાળ્યું છે.
ચોકણ ભાળી ભૂત તમે?
હવે ભારી તું
અલા ના હોય કણ ભૂત કદી હોય?
આ બાજુમાં આવી તું.
અલા શું છે પણ? હે? અલા શું હે ભૂત?
પેલું
ઓહો, આરી ભૂત. હે?
ભૂત છે.
હા
આરી ભૂત છે?
અરે હા, શું બોલે?
ભૂત છે. તો તું ડરાવે ના, મારી
આ ભૂતને રમાડો.
ના,
ના
અલા ભૂતને રમાડો બોલો.
ના
અલા આ ભૂતને તો હું હાથડીમાં રમાડું છું.
ના.
લાવો પકડીને લાવું ભૂતને હમણાં.
એ ભલાજી, ભલાજી
એ અલા એ મને બીવરાવ તો ના આવે, બીક લાગે મન તો.
દોડ ભલાજી,
હે?
એ દોડો ભૂત છે, બીવરાવે છે તમને.
ના ના ભલાજી, ભલાજી છોડો ને, ભૂત છે.
અલા ભૂત જોડે હું રમું કાયમ.
ના ખાઈ જાય, તમે ખાઈ જાય, ખાઈ જાય, ના ખાઈ
ઓય અલા ભૂત જોડે હું કાયમ રમું છું. આ ભૂતને હું ઓળખું છું.
કયા ભાઈઓ
જાય.
પણ મારા ભાઈબંધ છે આ તો ભૂત.
આ તો બાપરે ભાઈ બંધ છે.
આ ભાઈબંધ વળી ભૂત હોય કોઈ દાડો?
પણ હું આને સારી રીતે ઓળખું છું એમ.
ના ના,
અલ્યા તારી આ ભૂત કોણ હે તમને કહું?
હા,
હવે હભળો મારી વાત તાર તમને કહું હું. આ ભૂત ચિયું હે પેલું તો મોઢું ઉઘાડીને તમને બતાડું એનું. જો એ આ હરી ભૂત ભાળો
એટલે એ આ તો મૂર્ખો છે હાવ.
લે ઉભર ઉભર.
જોયું?
હું મારો જ પર હમણાં હોય કે ન હોય કે હું મારો જ
એટલે હવે મારવો નથી, મારી વાત હભળો.
મારો નહીં, પણ તારે ચમ આવું બધું કરવું પડ્યું હોય?
પર તાર મને અટક આવે તું હમણાં હોય ને.
પણ આ હમણાં શું બોલ્યા?
આ બીજું અટક આવે હાથમાં એક તો આવેલું છે.
શું છે તમારે?
આ પેલું ચું મેકાડ્યું તમે.
અમે કોઈ મેકાડી નહીં.
આ ભૂત
તો ભલાજી, તમે ડાયરેક્ટ કહી દીધું કે અરે ભૂત નહીં, તમને શી ખબર?
અરે ભૂત નહીં, પણ આને ભૂત બનતા મેં ભાળ્યો હે. તો હભળો મારી વાત તઈ પેલા. કિસના ઝઘડામાં હીરો ખોવાણો મારો કચરામાં. ઓહ તારી જોવો કે વાયન ઉપર ઢાઢ પડે હરીક શું? ઓહ તારી હાર્યા છે એમ ને? શીખર શેની તૈયારીઓ કરે હેરા? ઢાઢ પડે હેરે એની તૈયારીઓ કરે હેરા કે કોઈ બીજા વેતમાં છે હીર્યા? હેડો એ તો હું જોઉં.
તું એમ
તારે એવી વાત હતી તારે તો કહો તાર અમે ભાડે તાર કહો ને.
પણ હવે અમને શી ખબર?
આ મૂર્ખો જ મારે જ પર મન તો.
તમને તો ના ખબર હોય ને. પણ આવું બધું તાર કરવું શું લે પડ્યું?
પણ એની આગળ એક કહાની છે. શું કહાની છે
પણ એમ ને કહાનીમાં કહાનીમાં જીવ જતો રહો જ ને યાર.
તો?
આ જીવના જતો રહ્યો. આ બે ફોન નતો પરથી ગયો.
પણ ઓના પાછળ એક કહાની છે.
શેની કહાની છે?
તો અભળો તારે ઘેર જા હવે તું.
શું કહાની હે?
લાવો થોડું લાવો.
લઈ આવો જો.
નેકળ ઘેર નેકળ જા.
અરે લઈ આવો જો.
અહીં તો હું જતો રહું પછી.
પણ તાપણી તો મેં કરી હે.
એટલે તે હો કરી પણ મારે તો આપવું છે કે તું નેકળ.
ના રે ના, આ તાપણી મેં જ કરી હે.
ઘેર જા, ઘેર જા. ઓય આયા છે તો લપકા કરે બહુ નાના મોઢે.
જોયું કડવાજી, દોઢાઈ બધી વાય ભરેલી પડી છે.
ચી દોઢાઈ ભરેલી છે હોય એના વાતે હું બે બંધ થઈ ગયો હવે.
તો
તમારા કારણે તો બધા ખેલ થયા ના રે.
તો
અહીંયાના કારણે જ થયા હે કે
પણ આમ ખબર ના પડે, અટક બીજું આવ્યું તો મરી ના જતો એનો એમાં.
પણ અમે એ તો ઝેડો હે, તમે તો મોટા, તમને ખબર ના પડે.
તો
પણ તમે શું બોલ્યા હતા કે હું બહાદુર છું, કે હું કોઈથી નહીં ડરતો?
એ તો બહાદુર જ છું, પણ ભૂતનું કે તો ડર બધાને લાગે એમ.
બહાદુર પડ્યા ઠા,
તો બહાદુર હતા તાર બાહી થાવતું કોણ?
બહાદુર પડ્યા હોતાથી.
હા,
હા થાવ
બહાદુર બહાદુર કરે માઈક આગલી થઈ ગયા.
બહાદુર હતા ને તમે.
હા,
તો અને કદાચ હાસુ ભૂત જ ખાઈ ના જાય.
તો તમે કેમ કહો, તમે કેમ ઉડ્યા હતા?
હાસુ હોય તો તમે ઉભાય ના રહો હોય.
ડરો
હે અરે કે હું બહાદુર હું, તો અહીં કેમ ઉડ્યા હતા?
તમે કેમ ઉડ્યા હતા?
ડરો પડે બાજુમાં બેઠું, મને છે ખબર કે ભુવા આવલું છે અરપો હે આર્યો.
એવું એમ તો પકડી ના ના બહાદુર તો ભૂતને પકડી લે.
તો આમાં ખબર તમે આમ વાત કા વહેલી કાઢી દીધી હોત તો.
હવે એ બધી વાત એડી મેલો. હવે આ તમે શું કર્યું ભાળો? આવું કરો કોઈ દાડો આમ?
ના કરાય.
આ ભૂલ કે નહીં હાલ
મારી ભૂલ ભાઈ.
ભૂલ હોય નહીં.
તો પછી
આમ તો વગે ભરો આમ આમ
હે
અને ભૂલ એની ખરી, પણ મને આવું ના કરો રે, માણસનો જીવ જાતો રે.
અને તાર આવું ના કરાય. હવે તું છોકરું હે અને છોકરું ઉઠીને આવીને આવડા મોટા બીવરાવે અને અલ્પા તાર આવી મજાક ના કરાય. આવી મજાક તારે ડોમરાજીને મોઘી પડી જત અને ડોમરાજીને ભોડું બીજું ફૂટી જત, પથરો બીજો હોત તો આજે જવાબ આલો હોય તને કાંઠો પડી જત. જા તું ઘરે, એ તો હું જવાબ આલું હોય ને તો.
દોધ કાઢે પાછું દોધ બધું તો
ડરાતા જ આવડે બધાનું.
અરે ડોમરાજી જો તમારે આવી રીતના કોઈને ના કોઈને છોકરાને આવી રીતના ટડકાવાય
હા ભૂલ થઈ છે મેં.
ઘણી વાર આવીને બે તાપવા દેવાના, એવું કઈ નહીં એમ.
તો ગોમનો હતો ને ચોકા બીજે બહારનો હતો.
હા તાપા દે. હા.
લે હળો,
હેડો હવે ઘરે,
આ એ મોટી ઉંમરના પણ કોઈ ખબર પડતી નહીં.
હા, કદી આવું કોઈ બધા કરતા ના હોય કોઈ.
કોઈ નહીં.